નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સરકારે સ્ટેમ્પ ડ્યુટી ભરવા માટે જે પરિપત્ર બહાર પાડ્યો છે એ મામલે સમાજ સેવક આજે ફરી કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવ્યું છે. તેમણે જણાવ્યું છે કે નાયબ કલેક્ટર સ્ટેમ્પ ડ્યુટી મૂલ્યાંકન તંત્ર વિભાગે એક સુરતની કચેરીમાં વકીલો, પક્ષકારોને હેરાનગતિ થાય છે, તે હેરાનગતિ તાત્કાલિક દૂર કરાય. સમાજ સેવક દીપક આફ્રિકાવાળાએ જણાવ્યું કે આજે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યો છું કે નાયબ કલેક્ટર સ્ટેમ્પ ડ્યુટી વિભાગ એકની કચેરીમાં અધિકારી મેડમ છે એ 12:30 પહેલાં તો આવતા નથી, કર્મચારીઓ પર ટેબલ પર બેસતા નથી, માટે વકીલો અને પક્ષકારોને હેરાનગતિ થાય છે. ઓફિસમાં ઊભા રહેવાની પણ જગ્યા નથી. હાલમાં જ એક પરિપત્ર કઢાયો છે. 1982 પછી સોસાયટીના જે સભાસદો હોય, શેરહોલ્ડર હોય, કબજા રસીદવાળા હોય, એની ઉપર સ્ટેમ્પ ડ્યુટી વસૂલ કરવાની જોગવાઈ છે. સ્ટેમ્પ ડ્યુટી ભરવા માટે જાય તો છે, પરંતુ અરજી નિકાલ નથી થતો, કોઈ મળતું નથી. મારું કહેવું છે કે 1982 પછીની જે સ્ટેમ્પ ડ્યુટી ભરવાનો સરકારનો પરિપત્ર છે એ અત્યારે 30 વર્ષ પછી, 35 વર્ષ પછી પરિપત્ર લિમિટની બહાર ગણાય છે.
હું દીપક આફ્રિકાવાલા. ગુજરાત સરકારે હમણાં એક પરિપત્ર બહાર પાડ્યો છે કે સ્ટેમ્પ ડ્યુટીની ચોરી કરી હોય અથવા ખોટી સ્ટેમ્પ ડ્યુટી ભરવાની થતી હોય તો તેની ઉપર ચાર ગણી પેનલ્ટી લગાવવામાં આવી છે. અત્યાર પહેલાં એક બીજો પરિપત્ર એવો કાઢવામાં આવ્યો હતો કે 1982 પછી જે લોકો સભાસદ થયા હોય અને શેર સર્ટિફિકેટને કબજા રસીદ આપવામાં આવી હોય તો તેની ઉપર પણ સ્ટેમ્પ ડ્યુટી લગાવવામાં આવી છે. આ મુદ્દો મેં અગાઉ રજૂ કર્યો છે. 1982થી અત્યારે 2022 સુધી તમે સ્ટેમ્પ ડ્યુટી વસૂલ ન કરો અને અત્યારે આ સ્ટેમ્પ ડ્યુટી વસૂલ કરવાનો પરિપત્ર કાઢો તો એ નિયમની વિરુદ્ધ છે. લિમિટેશન એક્ટ સરકારને પણ લાગે છે, કોઈની પાસે પણ વસૂલ લઈ શકતા નથી.